અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અમદાવાદ શહેરમાં મહાનગરપાલિકાની જગ્યાઓ પર અથવા તો સરકારી જગ્યાઓ પર જે ગેરકાયદેસર દબાણો થયેલા છે તે દૂર કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં રામવાડી તળાવની નજીક રહેલા લગભગ 900 કરતાં વધારે કાચા પાકા મકાનોને દૂર કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરાઈ છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો, એ રામવાડી તળાવની આસપાસના મકાનોના કે જેનું ડિમોલિશન મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. મહત્વનું છે કે 500 જેટલા અમદાવાદ મહાનગરપાલિકાના કર્મચારીઓ, 500 જેટલા એએમસીના કર્મચારીઓ ઉપરાંત 500થી વધુ પોલીસના સ્ટાફ સાથે આ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. 20થી વધારે જેસીબી, ડમ્પર અને હિટાચી મશીનની સાથે આ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચંડોરા તળાવની કામગીરી હાથ ધર્યા બાદ સૌથી મોટી કામગીરી આને ગણવામાં આવી રહી છે. જે પણ લોકો લાયકાત ધરાવતા હશે ને અહીંયા રહેતા હશે એ લોકોને વૈકલ્પિક આવાસો પૂરા પાડવામાં આવશે તેવું અમદાવાદ મહાનગરપાલિકાનું કહેવું છે. એટલે કે કહી શકાય કે જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ અમદાવાદ શહેરમાં થયું હતું, જે સરકારી જમીન અથવા તો એએમસીની જમીન ઉપર ગેરકાયદેસર દબાણો હતા તેને દૂર કરવાનું અભિયાન એએમસીએ તેજ કર્યું છે અને આજે મહાનગરપાલિકાનું બુલડોઝર ઈસનપુરના રામવાડી તળાવ નજીક રહેલા ગેરકાયદેસર મકાનો ઉપર ચાલ્યું. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.